Krishna's teaching. ભક્તિયોગ, સાચી ભક્તિ અને શરણાગતિ આધ્યાત્મિક વિકાસ તરફ દોરી જાય છે અને વ્યક્તિ ઓને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરી શકે છે. નિઃસ્વાર્થ ક્રિયા, કર્મયોગ. નિઃસ્વાર્થ ક્રિયાની વિભાવનામાં વ્યક્તિએ પરિણામ પ્રત્યે આસક્તિ રાખ્યા વિના તેમની ફરજો નિભાવવી જોઈએ, જેથી ચિંતા અને તાણ ઘટાડવામાં મદદ મળે છે. અનાસક્તિ, કર્મના ફળથી અલિપ્ત રહો. વ્યક્તિઓએ સફળતા અથવા નિષ્ફળતા વિશે વધુ વિચાર્યા વિના, ચિંતા કર્યા વિના હાથ પરના કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, જેથી આંતરિક શાંતિ અને સમતાની ભાવના વિકસે છે. જ્ઞાન અને ડહાપણ. ડહાપણયુક્ત જ્ઞાનીનું મહત્વ વધારે છે. ભગવાને તેમને પોતાના આત્મા સ્વરૂપ ગણાવ્યા છે. જ્ઞાન સ્વ એટલે પોતાના માટે, વિશ્વ અને અંતિમ વાસ્તવિકતાની ઊંડી સમજ મેળવવા માટે પ્રોત્સાહિત કરે છે. શાણપણ વધુ સારી રીતે નિર્ણય લેવાની અને વધુ પરિપૂર્ણ જીવન તરફ દોરી જાય છે. મન પર નિયંત્રણ, યોગ. મન અને ઇન્દ્રિયોને સંયમમાં રાખો. ધ્યાન અને યોગ જેવી પ્રેક્ટિસ દ્વારા માનસિક શિસ્ત અને આંતરિક શાંતિ પ્રાપ્ત કરી શકાય છે, જે વધુ સારા જીવન માટે જરૂરી છે. કરુણા અને ક્ષમા. કરુણા અને ક્ષમા એ બે શુભ ગુણો છે. પ્રતિકૂળતાના સમયે પણ વ્યક્તિએ તમામ જીવો સાથે દયા અને સહાનુભૂતિ પૂર્વક વર્તવું જોઈએ. સમભાવ, સમત્વ. વ્યક્તિએ માટી, પથ્થર અને સોનામાં સમભાવ કેળવવો. ચાંડાલ અને બ્રાહ્મણને સમાન નજરે જોવા. સમભાવ જીવનના પડકારો તથા દ્વૈત, જેમ કે આનંદ અને પીડા, સફળતા અને નિષ્ફળતામાં આપણને સંતુલિત રાખે છે, જેથી જીવનના ઉતાર ચઢાવને શ્રેષ્ઠતાપૂર્વક આપણે સહન કરી શકીએ છીએ.